સ્ટાર બેટ્સમેન રોહિત શર્માએ તેના પ્રભાવશાળી કાર કલેક્શનમાં વધુ એક વાહન ઉમેર્યું છે. તેણે તાજેતરમાં જ એક નવી ટેસ્લા કાર ખરીદી છે, જે તાજેતરમાં ભારતીય બજારમાં લોન્ચ થઈ હતી. રોહિતે પોતે ઇલેક્ટ્રિક કાર સ્ટીયરિંગ વ્હીલ પર બેસી ચલાવીને ઘરે લાવ્યો હતો. આ નવી કાર લાખોની કિંમતની છે. ટીમ ઇન્ડિયાના હિટમેન પાસે આવી જ ઘણી મોંઘી ગાડીઓ છે. રોહિત શર્માએ ટેસ્લા મોડલ વાય ખરીદી છે. ભારતમાં આ કારની એક્સ શોરૂમ કિંમત ઓગણસાઠ લાખ નેવ્યાસી લાખથી શરૂ થશે અને આ તોતેર પોઈન્ટ નેવ્યાસી લાખ સુધી જાય છે. મુંબઈમાં બેઝ મોડલ ઓન રોડ કિંમત સાઠ પોઈન્ટ ઓગણપચાસ લાખ છે, જ્યારે ટોપ મોડલની ઓન રોડ કિંમત ચુમ્મોતેર પોઈન્ટ તેતાલીસ લાખ છે. આ કાર ભારતીય બજારમાં ચાર વેરિઅન્ટમાં ઉપલબ્ધ છે. આ ઇલેક્ટ્રિક કાર એક ચાર્જ પર પાંચસોથી છસો બાવીસ કિલોમીટરની રેન્જ પહોંચાડવાનો દાવો કરે છે. રોહિત શર્માના કાર કલેક્શનમાં રેન્જ રોવર અને લેમ્બોર્ગિની સહિત અનેક મોંઘી ગાડીઓ સામેલ છે. તેમણે ટેસ્લા મોડલ વાય પણ ખરીદી હતી. એલોન મસ્કની કાર કંપની ટેસ્લા આ વર્ષે જુલાઈમાં ભારત આવી હતી અને ત્રણ મહિનાની અંદર રોહિતે આ કારને તેના કલેક્શનમાં ઉમેરી દીધી છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.